કઈ જ ભલિયું વીણ ભલા, ભલિયું વીણ ભલા, કોઈ નાગડાઈ નરનો નીપજે, કા તો આ જાયો જુમાના, અય કા તો કરણ રે કુંચાય તણો. પણ કઈ જોને વાતોડિયું વગતાળિયું, પણ જણ જણ જુજો આવ્યું આ જડાય જડા માનવી, એ તો એડી એડી વાતડિયું. વાત જડિયો વસે જંગલ મેં ખડારો દાતાર, રીજો રાવણ જામને હાકી દીધો હલાર, હેમળ કેમળ હુકળે લખધર હરિયા લાલ, સમળ ધરાવે સોહરા. જો જેને કહેવાય કે ત્રુઠો હોય જડધાર, પરોડિયું થાય તારે કુકરો કુકડો કરે તો રૂડો લાગે, મધીરાતે બોલે તો વહરો લાગે ભાઈ. આઈ આ વાત સોળસો ને છ ની છે, જેને કહેવાય વિક્રમ સંવત સોળસો ને છ ની માલિપા જામનગરની જેને ખેતી નાખી, એ ખેતી નાખ્યા પછી છ વર્ષ માથેથી ગયા કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત, હલાર, હોરઠ, સંત, ગોહિલવાડ, આ બધા દરબારો ભેગા થયા, રાજાઓ ભેગા થઈ કરી કારવીન વિચાર કર્યો કે છ વર્ષની માલિપા જો નગર જેવું જેને શહેર વસાવ્યું એ માણસ કાલ આખી જેને કહેવાય કાઠિયાવાડ ઘરે કરશે, માટે એને રોકી દેવો જોઈએ. પણ વિભા જામનો એ વડદાડો જેને ખેંચી નાખેલ એ રાવળ જામ સામે ડગલું દેવું હોય તો જેને કહેવાય એકલિયો આયો તોરણે, જેથી બણિયલ લોહી બંબોળ, તેથી મધસક હાથ મીંડોળ, તન પરિયું બાંધે પુનિયા એમ જાળફો ધીંગાણે જબર, જા ઉપર ખેંચે ખાક, એના પાછા જેને કે પાક એ પ્રાણ હરી લે. પુનિયો એ જાળફો ધીંગાણે જબર, પાછા ભરે નહીં પાક, જા ઉપર ખેંચે કાગ, એના પ્રાણ હરી લે. પુનિયો એમ વાંગળીએ સડતો વકળ, આ ઘોડિયુંના નામ છે ભાઈ હો. વાંગળીએ સડતો વકાળ, જેદી ભાલુને લઈ ભૂપાળ, તેદી બે સતુરુના બાળ તુથીન વાળા જગા. ઈ ચોટીલાની ચોવીસીની, મૂળીના ભોગાવાની, પુઠેલ થાબડાની, ધાની માણકી, બાપ દીકરા નો દેવી ઝોળિયા પારેવા જેવી જેને કહેવાય ઘોડિયું. અને એના ઉપર જયારે રજપૂત નીકળે તારે અમર જમ કીધું એમ, કર ધરી તલવારંગ, કમર કટારંગ, બંદૂક બારંગ, લલકારંગ, કઈ નરના દારંગ, ગરજ પુકારંગ, મુખ ઉચારંગ, રામ નથી આ વિતવાવરવાનો અને રણ ચડવાનો કે ઈ બે ના મર્દોનું કામ નથી. તો સોળસો ને જેને કહેવાય દસની આ વાત છે. હાજનું ટાણું, પણ વાણિયા હાજ કેવી? નવઢા બાઈ પહેલી રાતે પીવડાના ઓરડે જાતી હોય, બથરી માંડનો ઓરડો હંગાયો હોય, એ શણગારીને ઓરડાની માલિપા જેને કહેવાય ઢોલિયાના માથે પોતાના હાથે હીરથી ભરેલ, એમાં તે વચલી આંગળી અને અંગૂઠાના મેળથી જ હો પકડી હોય, અને ઈ હો લઈ અને જેને કહેવાય હીરથી જે ભર્યો હોય જેને કહેવાય ઓછાડ.
અને એ ઓછાડ ભરતી વખતે માવતરના ઘીરે આ તો ઓછાડ ભરવાનો હતો, કુંવારા ઓછાડ ભરવાનો. રાતે બધા હુઈ જાય એટલે ઢીચણ માથે દીવો મૂકીને જે ભર્યો હોય એ ઓછાડ જેને કહેવાય બિછાવેલ. અને બાઈ જેમ ઓરડામાં ડગલું દે અને આમ કરી આમ ઘૂંઘટો કરે અને કરતાની હારે અધવીંચી જેમ આંખ થાય અને અંદરથી કાજળ જેમ ચમકારો નાખે દીવા હામો, એ માનીપા નારાયણ બુડ્યો. ધરતીના તળ માથે સૂરજ અને આની પા સંધ્યા જેને કહેવાય થઈ, પણ આવી રૂડી સંધ્યા હો, ઘૂંઘટાની માલિપા કાજળ લાગે એવી. એ વખતે ત્રણ ઘોડા જેને કહેવાય કડી હાલ્યા આવે, ધમા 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 બાગડદા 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 ધુમા પર ધમા ધમા ધમા. ત્રણ ઘોડા આવે છે. એમાં પડખેના ઘોડેસવારે કીધું, ભાઈ, હા બાપ, કે રોજ આપણે જયારે બાપુ આગળ જઈએ છે, હા, તો આપણને બાપુ કાંઈક દે છે, હા, આજ આપણે શરત બકી નાખી ત્રણેય ભાઈઓ જાય, જેની ઘોડી ગામની માલિપા પહેલી પહોંચે, પછી બાપુના હાથની માલિપા, બાપુની પડખે પડેલું, બાપુના મોઢાની માલિપાથી જે કાંઈ વેણ, ઘરાણું, ગાંઠું, ગ્રાસ, ચા કે જાગીર, ઈ જે મોર જાય અને બાપુ જેને આપે એની બક્ષિસ. બાકી કોઈને જેને કહેવાય બેમાંથી બીજાને હિન્દવાણે ગાન મુસલમાને હુવર ખપે. ભાઈ ત્રણેય ભાઈ કહે છે કે મંજૂર છે, પ્રતિજ્ઞા છે. છૂટ્યો ઘોડી ધમા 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 ધમા, પણ એ તો છૂટ્યા ગ્રાહ બે છૂટ્યા બોમ રોકતા ધરાકા છેડા ઉઠા બે પણા માય શોભતાંગ તાક દાહ બે ખગેશ તાકો વેગરો ngથા થીખો માણતા ડાબલા ધડા ધમકી સાબદી ઘણી. અને જેમ ધરતીનું કરવત હોય, ગીધણ ગોસ માથે છૂટતી હોય, એની ઘોડે ઘોડલા છૂટ્યા ધમા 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 ધમા. પણ ભાઈ હજી વાત કેતા વાર લાગે, એમાં એક ઘોડલું મર ગયું, અહવાર ઉતર્યો. આ બાપ પણ જેને કહેવાય ડાયરો ભરીને બેઠા છે, એમાં જઈને કહે છે કે બાપુ મને બક્ષિસ આપી દો. ખોડિયા જાણ મેદાન ખિલાઓ. આમના માઇક બાપની દીકરા આમી ચોટેરી, બેટા તું આવ્યો? હા બાપુ, હવે તમારા મનની માલિપા જે કઈ હોય એ ઉમળકો ઠલવી દો. કે બાપ તારી દહ વર્ષ છે, લગ્ન લીધા છે, અને મારા મનમાં જે ઉમળકો આવ્યો છે, મારા હાથમાં જે છે એ તને કહેવાય એવું નથી. આ ચોવી ગામનો ઠાકોર, ભદ્રેશ્વરનો દરબાર, એ પોતાના દીકરાને આ વાત કરે છે. દીકરો કહે છે કે બાપુ જે તમારા હાથમાં હોય એ મને આપી દો બક્ષિસ. ડાયરો સાંભળે એમ ભદ્રેશ્વરનો દરબાર કહે છે કે બાપ હાથમાં તો જેને કહેવાય રાવળ જામની આવેલી ચિઠ્ઠી છે, હાંડડી સ્વાર હજી અબઘડી દીધી છે ને અમારા હાથમાં છે. અંદર લખ્યું છે કે કચ્છ તો પાંજો હોય, કચ્છ મારો છે, હું કચ્છનો છું. અને ઓલું કીધું છે એની ઘોડે કે ભાઈ કચ્છડો તો બારે માસ, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, વરખામાં વાગડ ભલો, પણ કચ્છડો બારે માસ. અને જો કચ્છ જ્યાં એક આદમી કચ્છી અહીંયા કચ્છ હોય, જ્યાં રાણો અહીંયા ઉદયપુર હોય, એની ઘોડે જ્યાં એક કચ્છી હોય તોય કચ્છડો હોય. તો આજ અઢી લાખની ફોજે તે જેને કહેવાય આપણા અંધાતાર માથે દુઃખના વાદળ છવાઈ ગયા છે. આખી કાઠિયાવાડ ઉમટી છે, ફોજ અહીંથી મગાવી છે. બાપુ એ ચિઠ્ઠી મને આપી દો, ફૌજની જરૂર નથી, હું એકલો જાઉં છું. પણ તારી દસ વર્ષ છે કે પણ બાપુ દસ વર્ષ પછી મારે ગરાણી હારે લગ્ન કરવાના છે ને. હા બેટા, કે તારે હરગા પરની માલિપા જવાય દો. મેનકા, ઉર્વશી, કામકુંડળા, મોહપિંગળા, અનંગ સેના, વસંત સેના, રંભા, આ બધી વાટ જોતી હોય છે. પણ આ તો કા હુરાને હાપડે, કા હરિ ભગતાને હોય, પછી નાક વઢાને ન હોય. એ તો હરગના વેમાન હમણાં જ્યાં પડછંદા તોપો ના પડે તા તો ધકી ઉઠે ધુવાડે, ઈ ફટકીર ફડકારે તોળાય ગાભા ધણેણે. એ ભલા ઉપર ધીબો વિલાયતનો ધણી, કોઈ સુબોન લઈ શમશેર, ઓલા ફોસી કરતા ફેર આ તો અળગા રહીને. એ ભલા માટે દેવું, મરવું, મારવું, ઝીલવી ખગારી ઝાટ, કલો કહે ઠાકરા ઈ ખરી ખતરી આવત. ભાણા ખડખડ, લોહજડ, આવતડા પિયા, ઈ ત્રણને હંગરે જીના વજરના હોય હૈયા. ભાણા ખડખડ, લોહજડ, આવતડા પિયા, આ ત્રણને હંગરે એક જીના વજરના હોય હૈયા. લાવો ચિઠ્ઠી મારી આગળ. કેદુનું મુહૂર્ત છે યુદ્ધનું, ચાર વર્જ્યું છે યુદ્ધની. બાપુ મોડું થાય છે, હું જાઉં છું. બાપે દીકરાને એમને કીધું કે તું ઓરડે જઈને તારી માને મળ, બેનને મળ. દીકરે બાપને ન કીધું કે બાપુ મને પાણીનો કળશિયો આપો. એમાં ભાઈ એની ઘોડીએ પાછો વળ્યો. ઘોડલી રમતી આવે ધમા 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 ધમા. આ ઠાકરની જેને કહેવાય આરતીના માથે ડંકો પડ્યો, રડી ગાઉં રડી ગાઉં, થણાંગ થણાંગ થણાંગ. અને એ વખતે બે અવાર પાદરની માલિપા ભેગા થયા, રૂંજ કુંજ વેળાએ જેને કહેવાય આરતી ટાણે. સાબાશ મેરામણ સાબાશ, ક્યાં કિની પાના ગામતરા? સામેથી મેરામણજી કે છે પણ તમે ઓચિંતાના આજ મહેમાન કા? કે ભાઈ એવું છે ને, અહુરે આવે એનું નામ જ મહેમાન કહેવાય, કારણ કે અતિથિ જેની તિથિ ન હોય એનું નામ જ અતિથિ કહેવાય. અમે તો અતિથિ છીએ. એટલે હાલી નીકળો આપડી આરે. આનું નામ મિત્રો એડા કીજીએ, જેડો કંકણ ખાર આપ જલે પર રીઝવે, ભાંગા હદા કરે હાથ. મિત્રો એડા કીજીએ, ઢાલ સરીખા હોય, સુખ મેં વો પીછે રહે અને દુઃખ મેં આગે હોય. મિત્રો એડા કીજીએ, જેડો કુવારો કોસ પછાડ્યો પાણી દિયે અને રુદે ધરે નહીં રોષ. મિત્રો એડા કીજીએ, જેડી પંખીડી પાંખ એક તૂટે અટકી પડે પછી ચડે નહીં આકાશીની ઘોડે. આનું નામ મિત્ર કહેવાય. આવેલ બે ઘોડાવાળા જેને કહેવાય ઘોડેસવાર હારે થઈ ગયા. ઘોડલા થયા વેતા અહીંયાથી.
એક રાતની માલિપાજી નારાયણની પા ઉદયાચળ માથે ઉદય થાય નો થાય, એકોપી સુરેણમ પાદાક્રાંતમ મહિતલમ. હજી બ્રાહ્મણના મોઢાની માલિપાથી શબ્દ સરે નો સરે. ઓમ ભૂભુર્વસ્વ તતસ્વ વિતુર્વરાણં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યોન પ્રચોદયાત. પ્રથમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટા, ચતુર્થમ કુષ્માંડા, પાંચમી સ્કંદ માતા, છઠ્ઠી કાતાયની, સાતમી કાલરાત્રિ, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધદાત્રી. હજી વાણિયાનો દીકરો જેને કહેવાય હાથ માથે ચડ્યો ન ચડ્યો હોય, તાળું અને કૂચી બે ભેગા થયા હોય ન થયા હોય, અને જ્યાં હજી બોલતો હોય કે ન બોલતો હોય કે નમો હરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આર્યાણમ નમો વજ્જાણમ નમો લોયે સબ્બ સાહુણમ. હજી આ પૂરું થાય ન થાય નજાનની હજી નવાજ જેને કહેવાય નો પટાણી હોય. બિસ્મિલ્લાહિ રહમાન રહીમ કુલ હુવલ્લાહ અહદ અલ્લાહુ સમદ યુલદ વલમ યકુલ હુ કુફુવન અહદ. અસ્સલામ અલૈકુમ મહેબૂબ સુબાની, અસ્સલામ અલૈકુમ મહિઉદ્દીન જિલ્લાની, અસ્સલામ અલૈકુમ દીવાને દસ્તગીર. હજી આ ધર્મના શબ્દો ધરાને આંબે ન આંબે, હવામાં ઉડે ન ઉડે, તી મોર તો કચ્છના ઉપડેલા ઘોડલા નારાયણ હજી જેને કહેવાય સપ્તાશ ને બહાર લાવે ન લાવે, તી મોર તો હલારની ધરતી માથે આવી ગયા હતા. એસી ગૌ કાપીને આવેલા ઘોડલા ત્રણે અહવાર ઉતર્યા. અઢી લાખની ફૌજની માલિપા લીલનો લાડો હોય એવો રાવળ જામ ઝીકના ભરેલા તંબુની માલિપા કનાતની અંદર બેઠા છે. એમની ઢોરણી જેને કહેવાય જડવ છે. સલામ ભરીને ત્રણે ઉભા રહે છે. ત્રણે જેને કહેવાય ફૂટતી મોહરીના આદમી હતા. ફૂટતી મોહરીના આદમી પણ નમુશિયા ન લાગે ભાઈ હો. ફૂટતી મોહરીના આદમી ખરા, પણ આંખની માલિપા હાપોલિયા રમતા હતા. ખંભાની માલિપા જેમ હાહલા બેહી ગયા હોય બે કોર, એમ જવાની ભગડતી રમતી ઢીકા મારતી હતી. ત્રણે આદમી હામું જોઈ રાવળ ગામે કીધું, જવાન ક્યાંના ઘોડા? કચ્છ ભદ્રેસરના. પડખે બેઠેલ પોતાના ભાઈ હરધોળજી, જેને આ ધ્રોળ વસાવ્યું ઈ એના હામું જોઈને રાવળ જામ કે છે કે ઈ માડી જો માસી જો ઘર નાય ગણા. આ આની માનું જેને કહેવાય બેન, એની માસીનું ઘર નથી તો આ આવ્યો છે. આવેલા અવારના સાડા ત્રણ કરોડ ઉભા થઈ ગયા, પણ એક શબ્દ ન બોલ્યો. પડખે વાળા આદમી આમ કે નામ ઈશારો કર્યો હતો, કારણ કે નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે અંબફલ ફૂલ્યો, નમે જલ હરબર સંતો, નમે સો ભારી હોય, નમે લજવંતી નારી, નમે સિંહ ગુણવાન, નમે ગજવેલ સવારી. કવિ કહે સુણ ઠાકરા, એક હુકુ કાષ્ટ અને અજડનરી ભેંગ પડે પણ નહીં નમે. નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે અંબફલ ફૂલ્યો, નમે જલ હરબર સંતો, નમે સો ભારી હોય, નમે લજવંતી નારી, નમે સિંહ ગુણવાન, નમે ગજવેલ સવારી.
વાહ બચુભાઈ વાહ, બહુત અચ્છે.
પણ કવિ અંધ કાયા સુણ ઠાકરા, એક હુકુ કાષ્ટ ને અજડનર એ ભાંગ પડે પણ નહીં નમે. એમ આને ઈશારો કરી દીધો કે આપણે તો નમવું છે હો.
ત્રણેય જણા પાછા હટ્યા. રાવળ જામે હુકમ કર્યો કે જાઓ એમના તંબુ બતાવી દો. ત્રણેય જણાનો છેલ્લો તંબુ, ત્રણેય જણા તંબુની માલિપા આવી ઘોડીઓનું મેથિયું નાખી બેવડી એકબીજા એકબીજા હારે વાત કરે છે કે હવે આને મોકો આવે તો આપણે દેખાડીએ. પણ કે છે કે કાલ હવારે યુદ્ધનું મુહૂર્ત છે, કે હવે કાલ ક્યારે પડે ને ક્યારે ધીંગાણું થાય, આપણે કઈક બતાવવું જ જોઈએ. કારણ કે માસીના ઘેરે આવ્યા છીએ, માસી પીરતી હોય અને એમાંય જયારે ભાણીઓ જમતો હોય એવું તો ક્યારે લાડ આવે ભાઈ. કારણ કે આ તો મારી માસી છે, હકીકત છે. આ અમે માસીના ઘેરે આવ્યા છે ભાઈ. તમને અચંબો લાગશે, હિસ્ટ્રી ઓફ ઇન્ડિયાની માલિકા વાંચજો, બીજું રાષ્ટ્ર ક્યાંય નહીં લખ્યું હોય, કાં તો એક સૌરાષ્ટ્ર ને કાં તો મહારાષ્ટ્ર, હકીકત છે. પછી હિસ્ટ્રી ઓફ મેવાડ વાંચો, રાજસ્થાન વાંચો કર્નલ ટોડનું, કે નેપાળનો જેને કહેવાય ઇતિહાસ વાંચો, કે બીજા કોઈ ગમે ઇતિહાસ વાંચો, પણ એની માલિપા બીજા બે રાષ્ટ્ર નો હોય, કાં તો સૌરાષ્ટ્ર અને કાં તો મહારાષ્ટ્ર. એ સૌરાષ્ટ્રના વતની આજે અમે અમારી માસીના ઘરે આવ્યા છીએ, અમારા રીતે જેને કહેવાય ઘોડા ધોળાવી લઈ ભાઈ. આય ત્રણેય જણા એકબીજા એકબીજા હારે વાતો કરે છે. કુદરતને કરવું. અમે નગર ભાવનગર, વઢવાણ, વાંકાનેર, લીંબડી, વઢવાણ, લખતર, હાયલા, આની પા પોરબંદર, આ બધા રાજાઓ બેઠા છે. કાઠી દરબારો બેઠા, જેતપર, જસદણ, જતાણું અને જેને કહેવાય ચોટીલો, આ બધા દરબારો ભેગા થઈને વાત કરે છે કે ભાઈ યુદ્ધ તો કરવું છે કે હા. એક પણ જેને કહેવાય જાડેજો જીવતો ન જાવો જોઈએ. હો આયા રાવળ જામે કચેરી બોલાવીને કીધું કે જમાઈનો ખબર છે અહીંયા દોઢસો તોપું છે. હા, આપણી આગળ તોપ એકેય નથી, આ હથિયારા ધીંગાણું કરવાનું છે, દોઢ તોપની માલિપા જાશું. જેમ હારો ખોજાનો દીકરો જેમ ધાણી પાડી નાખે કે હારી બાઈ જેમ રોટલી ઉથલાવી નાખે, એટલી વાર આપણને લાગશે. આ ભાઈ દાયરાની માલિપા છન્નાટો છવાઈ ગયો. શું બોલવું, શું કહેવું? ત્રણ નવજવાન આવેલા મહેમાન, હજી તો જેને કહેવાય ઘોડીઓ માથે સામાન નથી ઉતાર્યા. એ કનાતું જે તંબુની તાણેલી હોય દોરીઓ, એ દોરીઓ ઝાલીને આગા ઉભા છે. નાના છે કોણ એ અંદર કરવા દે? એમાં એક જણો બોલ્યો કે દરબાર બીડા ફેરવો, કારણ કે રજપૂતે રંડાઈ નથી ગઈ. જામ રાવળ જો હુકમ કરે અને જો તોપની માલિપા ખીલા ન ચડી દે તે અમે રજપૂતના દીકરા નહીં, પણ હુકમ કરે જામ રાવળ. જામ રાવળે હુકમ કર્યો છે કોઈ એવો રજપૂત? દોઢસો તોપની માલિપા એકાવન તોપ એવી છે કે જેને તોપની માલિપા ખીલા મારવા દે, બાકી હો તોપુને તો આપણે પહોંચી વળશું. પણ ભાઈ ફાગણ મહિનાનો તડકો પડે અને જેમ ઘઉંના ઉંબાડિયા વળી જાય એમ એકબીજાના માથા વાંકા વળી ગયા, કોણ ઉભો થાય? આય આગળ નવ જુવાન આવીને કહે છે કે લ્યો દરબાર, અમે અમારી માસીના ઘરે આવ્યા છીએ, પણ આમાંથી એક પણ ઘોડું તારું અઢી લાખની માલિપાથી અમારી વાહે ના આવે. અમે બે ભાઈ જાય છીએ, મેરામણજીના ભાઈબંધ છીએ, એની હારે આવ્યા છીએ મહેમાન ગતિ કરવા માટે થઈને. કઈ આ ચુડગર સાહેબના ઘરે જ લાડવા એકલા ખાવું એવું નહીં, આમ ધીંગાણામાં કોક દી પીછું દેવી પડે ભાઈ હો, સાચીઓ ન દે તો કઈ નહીં. આઈ બે ઘોડલા નીકળ્યા બહાર. રાવળ જામ હામું જોઈ રહ્યો છે. પડખે બેઠેલ હળધોળજી કહે છે કે આ છોકરા છે, જાશી અભાગિયા પોખાઈ જશે. જ્યાં બહાર નીકળે બે ભાઈ એકબીજા ઈશારો કર્યો, કા તૈયારી છે ને? કે હા. કે તો હવે નાખી દે. રુદ્રાક્ષની માળા જેને કહેવાય અંદરથી કાઢી બહાર નાખી. જે કચ્છી પાઘડી હતી એ ડબલ કરી નાખી. તમને એમ લાગશે કે પાઘડી ડબલ શું કામ કરી? પાઘડીના ઘાટ છે. મોરબીની એંઢોણી, ગોંડલિયારી ચાંચ, જામનગરનો ઊભો પૂળો, પાઘડીએ રંગપાચ, બારાડીની આટિયાળી, બરડે ખૂંપા વાળી, ઘેડીને ગંભીર ઘેડની જોતા આંખ ઠરેલી, બતી જુનાગઢ બાબીઓને સિપાહીઓને સાપો, ફકીરોને લીલો ફટકો અને મુજાવરોને માપો. આ જેને કહેવાય પાઘડીએ તો વર્ણ બધો જેને કહેવાય પ્રખાતો હતો. એમ ચારણની પાઘડી છે એ ડબલ પાઘડી છે. આ ચારણ બની ગયા, બે ગઢવી બની ગયા. ચારક ગમનો ફાટો ખાઈ આવાર પહોંચ્યા. પણ સીધીયું જેને કહેવાય તૈયાર છે, તોપુના જેને કહેવાય રક્ષા કરવા માટે થઈને દોઢોક સીધી સામે હાલીને કહે છે કે ભાઈ, આ પોરબંદર રાણાની આ ફોજ પડી છે, જતાણાના નાથની જેને કહેવાય કાઠી દરબારની ફોજ પડી છે, ભામાણાના દરબાર ગોહિલા નાથની આ ફોજ પડી છે, વઢવાણ દરબારની આ ફોજ પડી છે. હા, ચારણના દીકરા છી, ધીંગાણું જોવા આવ્યા છી. માં સરસ્વતી જો જીભાને બે છે તો કાંઈક બે બોલ બોલશું, પણ ઈ મોર અમને તોપું જોઈ લેવા દ્યો. સીધીઓ કહે છે કે હાલો બતાવી. બીજો સીધી કહે છે કે બે જણા છે, નકામું અહીંયા લઈ જાઉં, તોપખાનામાં ન લઈ જવાય? કે પણ બે છે ને આપણે દોઢ હો છીએ, અને તોપું જોવા દો. નવ નવ હાથની પડ્યું પટાધર કેસરી જેને કહેવાય ફાકી જાય એવી સંધણ્યું જેને કહેવાય પલ્લા કરે એવી ચાર ચાર આઠ આઠ ગૌના. આય બે ભાઈને લાવ્યા, એક બીજે ઈશારો કર્યો, કા ભાઈ? કે હા બાપ. માણસોને પૂછતા હોય છે કે આ તોપ કે આ ત્રણ ગૌનો મારો કરે છે, આ બે ગૌનો, આ ચાર ગૌનો, છ ગૌનો, કરતા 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 હક તોપ મોટા એને જયારે જેને કહેવાય પચા અને એક પડેલી. પણ એ તો ભાઈ પોણો પોણો મણ દારૂ ખાય હો, દસ દસ શેરનો જેને ગોળો ચડે એવી જોઈને એકબીજા ઈશારો કર્યો. પણ કરતાની હારે તો જમ હળાક દેખાની માછલી પાણીમાં જાય કે નમણી બાઈ નું નેણલું આમ ઉડીને હામાની છાતીમાં વાગે ભાઈ, એમ હર્યો ત્યાંથી હાડા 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 ખાટ દેખાનો. હા, દગો દગો કહેતાની હારે તો આદમી ગુલાટ ખાતો જાય છે, પડખે વાળો આદમી ઘા ઝીલતો આવે છે, હજી વાત કહેતા વાર લાગે. ઈ માર તો જેને કહેવાય ઝાટકાની માલિપા ઝાકાઝીક ઝાકાઝીક થતા વેતરી ગયો. પણ પચાસ તોપુના માથે ખીલા નાખી દીધા. પચાસમી તોપે તો માણાનો ઘેરો વળી ગયો, તોપુ હવળ હવળ થઈ ગઈ અને કહે છે કે હવે એને ગુડી નાખવાની કેનાર પોરબંદર રાણા સાહેબ હતા, હવે એને ગુડી નાખો.
માણસો કહે છે કે હજી એક તોપ બાકી છે. પડખે વાળો ભાઈ લોથ થઈ ગયો છે. બાપ એક તોપ બાકી રહેશે કે અમારી થપાટ એક તોપ ન રહેવા દઉં હું. આમ કે આમ થપાટ મારી, આદમી પડ્યો, પડ્યા મારે તો ઝટકા પડ્યા, કટકા ઉડી ગયા, બત્તી બોલી જઈ, બોટીએ બોટીઓ છૂટી થઈ જઈ, લોહીના ફુવારા ફૂટ્યા. સીધીઓ આવીને કે છે એક તોપને જેને કહેવાય ખીલો ન મારી શક્યો, પચાને મન માર્યા. વૃદ્ધ સીધી કે છે કે ભાઈ પોરબંદર રાણાને ભામાણાના નાથને કહી દો કે આ પચા તોપના જે ખીલા છે ને ઈ નીકળશે, પણ આ એકાવનમી તોપનો ખીલો નહીં નીકળે. પોરબંદર રાણો કે છે કેમ? કે રાણા એકાવનમી તોપ વખતે એના હાથમાં ખીલો નહોતો, હાથમાં હથોડી નહોતી, એને જે થપાટ મારીને ઈ આ વચલી આંગળી અંદર મેરમાં ખોસીને આમ ભાંગી નાખી છે. મર્દ રજપૂતની આંગળી જો અંદર ભાંગી હોય એના માથે અમે ને ઘા કરી હો. ખીલો નહોતો તો તોપના નાકાના માલિપા જેને કહેવાય આંગળી મરડીને ભાંગી નાખી મર્દના દીકરે, કે એટલી વારે ખોટી તો થશે ને. પણ આ તે જેને કહેવાય કીર્તિના હુંદા માણસ હતા. નામ રહંદા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ હુંદા કોટડા વતો પાડ્યા નહીં પડાત. દરબારે હુકમ કર્યો કે આ જો એકાવન તોપુની માલિપા ખીલા મારી જાય તો આપણે આગળ ત્રણ લાખની ફોજ છે, છે કોઈ મર્દનો દીકરો એવો કે રાવળ જામનું માથું અબ ઘડી મારા સામે લાવે? માણસો થંભી ગયા. આની પા નારાયણ ઉદયાચળ માંથી માથે આવવાની તૈયારી કરી રહ્યા છે. કોઈ જયારે તૈયાર ન થયું તારા લીમડીનો ઠાકર સાહેબ ઝાલો રાણો તૈયાર થયો, પોતાના ઘોડલાને છોડ્યો, માથે રાંગ વાળી, ઝાલાના ભાલા તો વખણાય, હાથની માલિપા ભાલો લીધો, વાલી વઢવાણની ઝોક મરી પણ મેલી નહીં, બાજે બધા લોક વઢે પણ વેળા નહીં, ખાતેલી ખાંડી પણ જ્યાં પાતળીયું પાણી ભરે ભાઈ. ઈ વઢવાણ અને ઈ વઢવાણનો દરબાર જયારે કહેવાય, ઈ લીમડી ઠાકોર સાહેબ હાથમાં ભાલું લઈ બરક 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 બરછી થઈ રહી છે. ઘોડલું કાઢ્યું બહાર ને કીધું કે લ્યો અબ ઘડી આવું. ઈ ત્રણેક ગવની ફરંટી ખાઈ બરાબર મધ્યાહનમાં નારાયણ આવ્યો. એ વખતે ઘોડલું લઈ અઢી લાખની ફોજ હારો પડી, હાથમાં તબરખી છે. પૂછતો હોય છે કે ભાઈ રાવણ જામનો તંબુ? માણસો દેખાડે છે કે આ જરિયાની રહ્યો. ઈ કરતા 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 જ્યાં ઠેઠ આવે તંબુની બહાર જડાવ બાજટ, પડખે ચાંદીની જેને કહેવાય ત્રાંબા કુંડીઓ, ચાર ચાર આદમી જેને કહેવાય ત્રાંબાના લોટા લઈ અને ઉપર પાણી રેડી રહ્યા છે. દરબાર નાવા બેઠા છે. અહવાર આવીને કહે છે કે તમે રાવળ જામ નાતલ અહવાર જેને કહેવાય આદમી કહે છે કે હા. અહવાર કહે છે કે તો ચીઠી આપી છે, આપ જો જરાક હમો લાંબો હાથ કરો તો ચીઠી આપું, લાંબો હાથ જો કરો તો ચીઠી આપું, કારણ કે રજપૂતનો દીકરો છે, એ વગેરે હથિયાર વાળાના માથે ઘા કરાય નહીં, પણ આમ જો હાથ કરે એમ એમ કે બરછી ચોડી દઉં. આ રજપૂત છે, રજપૂત એના ગુણ છે.
જેમ દરબારે આમ હાથ લાંબો કર્યો એ મર ફેંકી ભાઈ બરછી, છાતી હોવારી જઈ, હાકલ ઉઠી, દગો દગો. બન્યું તો એવું કે રાવળ જામ નહોતા, રાવળ જામ તો તંબુમાં વામ કુક્ષી કરી રહ્યા હતા, સુઈ રહ્યા હતા જમીન. આ એમના ભાઈ હળધોળજી જેને કહેવાય નાવા બેઠા હતા, પણ બાજરા બદલાય નહીં એવા એક બીબા હતા બે ભાઈ. ઘરનો બહાર નીકળી ગયો, દગાના અવાજ ઉઠ્યા, જવાન પામે. હા, અઢી લાખની ફોજમાંથી એક આદમી જાય, તમારી જિંદગી બગડી જાય, જિગાર છે રજપૂતો હાકલા થયા. આ પડખેના તલાવની માલિપા આવેલો મહેમાન જેને કહેવાય નિઘલીએ નાયક, લીલનો લાડો, ઈ મેરામણ ઈ નાવા પીડ્યો છે. એમાં હાથ સાંભળે સાંભળતા નીકળ્યો બહાર. કાં તો શું છે કે આ જાય જાય કરતા આમ નજર પડી, એ પોતાની ઘોડી બેવડી મેખું નાખી નાખેલી અને જે ઉભેલી એના પર જ્યો બાગા ધમ દેખાવ, પણ જાતા આમ કરીને આમ ઈશારો થયો, એ નહીં ચોકડું નહીં સામાન, એક જ બરછી પાત્ર આમ કરીને આમ ઉપાડી લીધી, ઘોડી છૂટી, પણ છૂટતા તો બે મેખું નીકળી જાય, હાડાડા હાથ દેખાની. લોખંડની મેખું આઠ આઠ શેરની હોય, સાત આઠ શેરની. ઘોડીએ વેગ લીધો, બાગડતા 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 ધુમા પર ધુમા પર ધુમા પર લોઢાની મેખું જે ઢળાતી હતી ને ધરતી આરે એ ઊંચી થવા મંડાણી. ઊંચી થવા મંડાણી એટલે લાગે કે જાણે પાખાળો જેને કહેવાય ગરુડ જઈ રહ્યો છો. પણ ધરતી જેમ જેને કહેવાય ધરતી માથે કરવત જાતું હોય, જેને કહેવાય કે તોપનો ગોળો જાતો હોય, કબાઈલમાંથી તીર જાતું હોય, અગર તો વહરા માણાનું વેણ ગાતું હોય, એમ ઘોડી છૂટી જાય. બાગડતા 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 કરતા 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 પૂરા જેને કહેવાય અઢાર કરવાનું છેટું રહ્યું. ઘોડલી પેર ભાંગતી નથી, અહવાર આગળ ભાગ્યો જાય છે, હવે આગું છેટું નથી, સામે એની સાઈ ફોજ દેખાઈ રહી છે. એમાં હાકલ કરી, હે ભાગણી, ચોટીલાની ચોવીસીની તું છું, વગર ચોકડે હું તારા માથે વિશ્વાસ રાખીને ચડ્યો અને આજ તું મને અધવચ રાખીશ, જિગાર છે તારી જિંદગીની. કહેતા ને અરે ઘોડલી જમ સમજી ગઈ હોય અને એને પાખું આવે એમ કે અહીંયાથી હાડા હાથ દેખાની બાગા સંપડી મોર તો ઘોડી પડી, ઘોડી હારે વાંહે જે ઉડતી મેખું હતી ને સામેથી આવીને આગળ ખૂચી ગઈ ભાઈ. મેખું ખૂચી ગઈ, આગળ જાતો અહવાર પણ થંભી ગયો, કારણ કે કાઠો બગતર ને આદમી ત્રણે વીંધીને જાય, બરછી ત્રણે વીંધીને નીકળી જઈ હતી. આ આ આદમીના ડોળા નીકળી ગયા હતા. ઘડી બે ઘડી થઈ, વાહે પડક્યું વાગી, ઘોડલા માથેથી ઉતરી, રાવળ જામ ખંભેથી ખે હેઠે ઉતારી, આંખના પોપચા લૂતા લૂતા કહે છે કે હાલારે તોજા હાથ વખાણું, ક્યાં પતિ તોજા પગરે વખાણું. ભાઈ હો, ફૂટતાલી જેને કહેવાય ફૂટ માથે દાબ મૂકી હતી. એ આ કાઠિયાવાડની વાત છે, પણ આ ભલિયો વીણ ભલા નાગડા નરનો નીપજે, કાં તો જાયા જુમાના કા કર્ણ કુંતા તણો. હરિઓમ તત્સત.